બોલ ના.
બહુ અંદર ઊંડા વે હો. આ ક્યાં રમતા તો નથી? ઓલા ભાઈ ખોટું નથી છીંધી દીધું ને ક્યાંય?
હવે આમાં કેમ ખબર પડે?
હશે તો ખરી જ તે, કારણ કે જુગાર વાળા હોય અંદર જ રમતા હોય હો પાછા.
એ પાછા હંતાઈને જ રમતા હોય બધા.
વાંધો નહીં, હાલ હાલ જાય તો ખરી, જે થાય ઈ બરોબર.
એટલે
એટલે એ ભાળતો ભાળતો નથી
ઓય બાપા, એ દાદા તમે ન ભાડતા હો, તમે ભટકાણા.
ટપુડા તું
લે
ના ના દાદા તમે. ઓય બાપા, અહીંયા શું કરે?
આ આયા શું કરે?
એ કાંઈ નહીં, આમ ગયો તો બે રમવા ગયો તો.
કે બોલ, અહીંયા રમે છે એટલે એમ કે
હા, અહીંયા રમે, હું રમવા ગયો તો મને કાઢી મૂક્યો.
કેમ
કાંઈ નહીં, દોઢ હજાર રૂપિયા લઈને આવ્યો તો મેં કીધું દોઢ હજાર રૂપિયા છે, તો મને કાઢી મૂક્યો. ઓય બાપા,
દોઢ હજાર માં કોઈ બેહવા દે ભલામણા?
પણ મારે પણ મારે પાસે પૈસા હતા, હાલો રમી આવીએ.
હાલ અમને દેખાડ, હાલ ક્યાં છે ઈ?
એ હારું હાલો.
હાલ ઈન.
હાલો ધક્કો કરો.
હલો, વરસાદ આવશે.
હાલો ભાઈ હાલો.
હાલો,
ક્યાં?
ભાઈ દેવા, આ એક જ દમ બંડલ છો, ધ્યાન રાખજો.
અહીંયા જ તે. હા હા, એ જુગાર તો છે જામેલો.
હા
આમાં કોઈનું ધ્યાન.
એટલે હે જોવાન્યા આવ.
હો હો, આવો આવો બાપા,
<laughs> રામ રામ.
હા,
જમાયું હો બાકી તમે
આવો આવો.
રમાવ્યા.
ઓળખાણ પડે કે નહીં ગોવિંદ?
ઓલો નાથો દાદા નહીં તમે?
લે
હા, લે ઈ જ છે ભાઈ નાથા દાદા.
તો
આ તો ઓલા હું કા બાબા પાંચસો વીઘાના માલિક.
હા હા
કેમ થાય અમારી જગ્યા થાય કે નહીં?
હા ને
એ તમારા માલિક.
બે જા, બે જા, બે જા,
આવ્યો આવ્યો.
બે બે તો હુકા બાપા, હાલો હાલો, જમાવો જમાવો લ્યો.
બે જા, બે જા.
એ બેસતા હોય તો હું ભલા માણસ ઊભો ઊભો બાટી લઈ.
હા લે
એવું નથી બાપા, તમે બેહો, આ તો અમે રમવાનું કે છે, જગ્યા થશે ને. સારું લે પતાવો પછી એને પાડો. હાલો,
બતાવું નથી, હજી પૈસા જ માંડ્યા છે.
એવું છે?
તમે નાખો એટલે ચાલુ થાય.
નાખો, ચાલુ થાય.
લ્યો હાલો લ્યો. હે તમને કહું, તમે આ રમો છો? હું તીન પત્તી?
તીન પત્તી. હા, ફાવશે ને તમને?
વાહ ભાઈ વાહ, ભાવે જ છે ને. હું તો ભલા મણા એક નંબર.
હા,
સો પાંચસો ના બંડલ છે,
હા, મૂકો માંડવા.
જેવી તેવી હસ્તી નથી હો અમે કાંઈ. કેટલા? પાંચ.
હા, પાંચ માંડવાના દસ નો બાટ.
હાલો પાંચ, કાંઈ વાંધો નહીં, નાખો નાખો.
આ ડોહલા રમવા માંડે.
લે આમ તો જો ગોવિંદ.
મુકાબા ધ્યાન રાખજો હાલવા.
હાલો લ્યો.
અરે ઘટે નહીં કાંઈ.
અરે હા, ગામડાના છે બધા માણસો, પાલના છે, ધ્યાન રાખજે.
હે આપણે ક્યાં ના બીજે ઓલાના છે, આપણે ગામડાના જ છે ને.
લે લે જો જો,
એ ભાઈ દેવા, હા હું તો ગયો હો.
હોય ગયો, આમાં ખાલી અઠ્ઠો છે.
વાહ ભાઈ વાહ.
હાલો હાલો, તમારી વારી છે, ફટાફટ.
હાલ હાલ, મુંજાતો નહીં.
અરે હાલુ ભાઈ, આમ તો પૈસા પડ્યા હો, તમે મુંજાતો નહીં ભાઈ.
હા
લે ભાઈ હાલ.
લે
એ ભાઈ માપમાં આવી જાય, કોઈ ઉછીના નહીં આપે.
દાદા
એક કોર રાખો એમ કઉ છું, મારા પૈસા ભેગા થઈ જાય.
તો વાંધો નહીં.
પૈસા આમ જો દુનિયાના પૈસા છે, જમીન વેચી છો.
બાપા
અહીંયા હાલવાનું હોય તો હાલ ને મોડું થાય છે એક તો.
હાલો તમારી વારી.
આવ્યો ઈ.
આપણે ગયા હો.
બસ.
હું કહું કઈ ગયો.
હું કઈ ગયો હવે જો નાથો આવ્યો.
હાલે ભાલની ભૂંગળી.
હાલો
લે પાંચ આવ્યો.
વીસ આવ્યો.
હા તું એટલા ભાડા વગર નો તગડતો નહીં હો.
નહીં હું જાતો ને ગોવિંદ.
હા
સો કરાવી દ્યો.
મારું નામ નાથો.
તો તમારે જે હાથો કરવો હોય એ કરો.
બસ એમ. હાલ ત્રીસ આવ્યો.
ત્રીસ આવ્યા. પચીસ આવ્યો.
ઘટેગા ક્યાં?
ઘટે નહીં હું જાતો નહીં ભાઈ.
ભાઈ, લાગવાના હોય.
એ ભાઈ આને રમતા આવડે છે?
થોડોક મગજ ઓછો છે.
હા પણ મગજ મારો ઓછો છે
શીખવાડ શીખવાડ એને શીખવાડ.
ત્રીસ આવ્યા તે કે પચીસ આવ્યા, પાંચ ઘટે.
ઉભો રે.
પાંચ ઘટે હજી.
બસો રૂપિયા રાખ તું ભાડાના.
એ ભાડું ભાડું કાંઈ નહીં.
હા જવા દો.
એ હાલ નહીં જવાનું.
હાલો ભાઈ હાલ.
પાંત્રીસ પાંત્રીસ.
હાલો ભાઈ હાલો.
છ કર છ.
શો
હા
કાળી નો એકો.
ગાડીનો એકો તારે.
લાલ નો એકો.
છેલ્લે
અલે હાલ નીકળ નીકળ તો જવા દે. હાલ તું નો હાલ ઉપર ઉપર અહીંથી.
ભાઈ
હાલ હાલ હાલ.
એ લાલ નો એકો.
તું ભાઈ
ભાઈ નો જોવા.
હાલ ભાઈ હુકા કર ભેગું કર ભેગું.
પણ તારે રાખવા જો ને ભાઈ એમ કો.
એ નાથા દાદા ભાડાના
કેમ?
આપો ને.
બસ ભાડાના જોવે ને તો શાંતિથી બેહો ઘડીક અહીંયા, બરોબર?
હા
હમણાં ઇનિંગ પૂરી થાય ને પછી આપી.
હમણાં બધાને આપવાનું જ છે.
બરાબર? ત્યાં લગી જો અવાજ ન કરતા શાંતિથી બે.
કોઈ દેખાતું નથી.
ભાઈ કોઈ દેખાણું નહીં?
હવ કોઈ દેખાણું નહીં.
ક્યાં રમતા છે? હલો ઓલા ભાઈ છે એને પૂછવી આપણે.
હા, એ ભાઈને પૂછશે.
મારે ન તો પીવો ને તે પાયો રે મધરો દારૂ પી.
અરે અહીંયા અહીંયા.
પીધેલા શોખ હું બે?
નહીં, અમે નથી.
નાખો તો ગાડીમાં.
હાલો.
સાહેબ, અમે નથી પીતા.
સાહેબ, એ તમને વાત મેં આપી તો યાર.
એક તમને તું રહેવા દે, હું આપી દઉં.
બાતમી હું બોલ.
અમે બાતમી આપી દે, અમને જવા દેવા પડે.
હા હા જવા દેવા.
હા, બોલો બોલો જલ્દી, એકન બોલેરા બેહાડવા પડશે.
ભાવર છે ને બાવર સાહેબ, એમાં લાખોનો જુગાર ચાલુ છે સાહેબ.
અત્યારે પચાસનું થતું તો કરાવો.
ગાડીમાં બેહાડવા પડશે.
હાલો બાબા, હવે આ છેલ્લી ઇનિંગ હો.
હવે ભાઈ જાવું જ છે આપણે.
હવે મને નીંદર
અરે એ હલતા નહીં, એક હલતા નહીં. બે રહ્યો બે રહ્યો બે રહ્યો બે રહ્યો.
હા, હું થઈ ગયો?
બેઠો બેઠો.
શું થઈ ગયું બોલો?
અરે પૈસા લે, પૈસા લઈ લે.
મામા આવ્યા મામા.
અંબાઈ પૈસા લઈ લે. બેઠે હેઠો બેઠ, હેઠો બેઠ ઘડીક.
સાહેબ
અલે ડોહલા આઈન પાવ.
પત્તા તો લઈ જાવ.
અલે આઈન પાવ, અહીંયા બેઠ, અહીંયા બેઠ, અહીંયા બેહી જા. અલે ડોહલા, અલે બેઠ, હેઠો બેઠ, હેઠો બેઠ ને બેહારો લાઈનમાં બેહારો.
એ એ એ સાહેબ
આ તો આપણે આવી ગયા.
એ સાહેબ મારતા નહીં હોય સાહેબ.
બેહી જા.
તો હાથ આવી ગયા.
છે.
કોકે બાતમી આપી દીધી લાગે.
સટકવાનું થાય ને તો સટકજો હો ગમે એમ.
ભાગો હાલો.
હલે હાલો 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 હલે બે બે હાલ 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 હલે ડોહા બેઠ.
ભાઈ આમ આમ બેહો, હાલો, સાઈડમાં ગઢા છે ને હજી જુગાર રમે.
એ એ સાહેબ મારતા નહીં હો.
એ
મોઢું બતાય તો તારું મોઢું બતાય તો. આ તો નાથો હજી તે મેકો નહીં અને આ ઉકો ડોહો રમાડવાનું બંધ ન કર્યું, રમવાનું ન બંધ કર્યું.
હું કરું સાહેબ?
પણ સાહેબ હાથમ આઠમ આવે જરીક રમી.
ચલવો ઓલાને લાવો પેલા ઓલાને.
ઊભા થાવ, હાલો.
અહીંયા આવે.
હાલો હાલો.
તારું નામ બોલ. હું દેવલો.
દેવલો. મારું નામ દેવો.
ઉકાભા હાલો આપણે ઓલ પાસે છેલ્લે વયા જઈ, નકર આ એકો તો ગયો.
હા
દોડી તીડી આપણે સી ઓલા પોલીસ વાળા થાકી જાય છે ગણી, છેલ્લે આપણો વારો આવે તો નીકળવી જ ખરી.
હું તારું નામ?
મારું નામ દેવલો.
પૈસા કેટલા છે?
પૈસા ક્યાંય બધું હારી ગયો.
હારી ગયો. અને જલવો તો એક જલવો બેઠ સાઈડમાં બે હારો અને સાઈડમાં.
પાછળ પાછળ.
એટલે આ ડોહે ડોલા ક્યાં ગયા?
મને બહુ નો કિડની ફેલ થઈ ગઈ.
બે જા તને હમણાં બે હાર દઉં. તને આખો ફેલ કર દઉં. હલે ઊભો થાય ને અહીંયા લાવો.
ઊભા થાય,
જવા દો ને.
હું તારું નામ?
તારું નામ શું છે?
નામ બોલ.
ગોપાલ.
ગોપાલ. જલવો જલવો.
હું વાત કેવી છે?
હરખવા જેવો છો હાવ, મને મારતા નહીં.
તને હાથીકડા જેવો કરી દઉં. રમવા બહુ શોખ છે ને રમવાનો. પૈસા લાવ.
પૈસા નથી સાહેબ.
હોય એટલે કાંઈ.
કાંઈ નથી.
બોલો તો કાંઈ નથી. જલવો તો જલવો.
ઓય બાપા.
બેહાર બેહાર એને સાઈડમાં બેહાર. હલે તારું નામ શું છે?
એ સાહેબ મને રહેવા દો સાહેબ.
તારું નામ? આ તો પીધેલો લાગે.
ના ના હું બેરો છું.
બેરો છો તો મારું નામ અવાજ સાંભળે લે તારે હમણાં
આમ ઊભો થા.
ઉભો કર. પૈસા ક્યાં છે?
પૈસા નથી સાંભળતો હું કાંઈ.
લઈ જા. અને બેહારો ઓલા લઈ લો તો.
સન્માનો અહીંયા.
હે હુકાભા
એને લાવો તો એને.
તને મેં કીધું તું ને અહીંયા ન લાવતા.
તો તો રોવા માંડ્યો. રમવાનો બહુ શોખ છે કા? રોવાનું આવે છે. દે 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 દે.
ઓય બાપા, એ સાહેબ.
બે જા. બે હારો બે હારો બે હારો. આનું નામ આ આને આને લ્યો તો. આ હું ઢાંકીને બેઠો બૈરા કોણે ઊભો થા.
આ શું છે?
હું નામ તારું?
મારતા નહીં.
આ ફાળિયા ફાળિયા હું નામ છે? અપુજી. અપુજી લે તારે.
હવે તો મારતા નહીં મને હો.
એન પાવ એન પાવ.
આમ હરખો ઊભો રહ્યો.
ક્યાં છે? પૈસા ક્યાં છે?
પૈસા હોય એટલે કાઢ.
પૈસા હોય તો હું અહીંયા થોડો બેઠો હોય.
આ બધાને ઝડપી પછી કરવી, પેલા જલવી દ્યો. દ્યો દ્યો દ્યો.
બેઠ આમ સન્માનો.
હલે બેઠ.
જવું તારે. બેઠ.
આ ડોહો એક બાકી મારા ધ્યાનમાં હતો ક્યારનો. હલે ઉકા ડોહા.
ઊભો થા,
એટલા સમયથી.
મારતા નહીં હો. હવે ગઢા અટકા થઈ ગયા.
આમ ગઢા થઈને જુગાર રમે છે.
લ્યો તો સાહેબ પકડો.
ઓહો. પકડો તો પૈસા.
એ સાહેબ
ઉભો રહો. હજી કઈ છે ને જોવા
ઉંમરની લિયાજ રાખો. હાલો ઉંમરની લિયાજ. હાલો અંગૂઠા પકડો અંગૂઠા પકડો.
ના, હવે
લે તારે બેઠ ડોહા બેઠ. ઓલો મારો નાથ્યો ક્યાં ગયો? નાથ્યો.
પાછો પકડ્યો.
શું વચ્ચે આવતું
હજી ગઢે થઈને જુગાર રમે.
ઓહો એ સાહેબ આમ તો જો,
તું ઓળખી ગયો ને મને.
હા, તમે ઠાકોર સાહેબ નહીં?
હલ્યો પકડો. હા,
ઉભા રહ્યો સાહેબ, મારતા નહીં, ઉભા રહ્યો, કહું તમને વાત.
ઉભા ઊભા રહો, હજી ગજામાં પૈસા છે.
એટલે ઓલી વખતે માર્યો તો તોય તે કેમ ભૂલી ગયો?
હું આયો.
તમે ઠાકોર સાહેબ નહીં?
હાથ લે કેઠો.
તમે ઠાકોર સાહેબ નહીં?
હા ઠાકોર સાહેબ, કેમ ભૂલી ગયો?
આમ થાન મને ઉભા રહો.
ઓલી વખતે માર્યો તો જુગારી નહીં રમું. હે
મારે માનતા હતી જુગાર રમવાની,
માનતા તું માનતા રાખે. હાલ પગ પકડ.
પણ હું શું કહું છું તમને,
અંગૂઠા પકડો આમ.
હું બોલ,
તમે ઠાકોર સાહેબ એન્ટ્રી હો તમારી બાકી.
મારી એન્ટ્રી ભલે રે, ફૂલ નચડા પગ અંગૂઠા પકડ.
એલા પણ આય બાબા, આય મારે ના,
દે દે દે.
શાબાશ
ઓય બાપા,
શાબાશ સાહેબ,
મારો બેટો ભાંગી નાખ્યો, હાવ લોટ કરી નાખ્યો. હું કડો, ઓય બાપા, ઓય મારી રે,
શાબાશ.
તું થાન મને બેઠ.
આ હું કાઢો હારે આવી તમારા હાડક્યા ખોખરા કરાવી નાખ્યા. ભલામણ આની કરતા હું એકલો જે રમતો હતો ને વાડીઓમાં એ સારું હતું. હવે ગમે એ કાંઈક જુગાડ કરીને આ સાહેબ પાસેથી મારે સટકવું પડશે.
અરે ડોહા નાથા આઈન પાય બેહી જા, બેહી જા, અહીંયા બેહી જા, સીધો બેઠ, નકર હમણાં દેવા વાળે કરો.
હા, આ બેહું છું સાહેબ, બેહું છું, મારતા નહીં, બેહું છું, બેહું છું સાહેબ, બેહું છું.
બેઠ. આ બધાને છે ને એક જીપમાં તો આવવાના નથી, તો આ બધાને છે ને આપણી રીતે લઈને છૂટા કરવી તો ખબર પડશે.
એ વાત જો તમારી. હા હમ
મારીને પાડી દેવી પેલા તો, હાલવાનો દોડવાનો તો નથી.
હુકાબા
બોલ બોલ.
અપુજી,
હા,
હા દાદા.
હે દેવા, કેવી કરી હાથે મેડમ?
હા એમ હો,
હે
આવી હાથમ આઠમ તો કોઈ દી નથી કર્યું હો.
પણ હું તમને શું કહું, આવડા પીએસઆઈ છે, મૂકશે નહીં હો,
બોલો ને તો કરવું હું હવે?
આમાં જામીન નહીં મળે ભાદરવી અમાસ સુધી.
કોઈ નહીં મળે અને હાડક્યા ખોખરા કરી નાખશે મારી મારી અંદર બીજા એ અલગ. એક કામ કરો, હું તમને જેમ કહું ને એમ કરો તો આપણે અહીંથી છૂટા થાય, બરોબર?
આપણે કોઈ દી હાથમાં જ ના આવ્યા, આજ હાથમાં આવી ગયા હો પાછા.
બોલો બોલો.
પણ હું તમને શું કહું, મારી પાસે પ્લાન છે, બરોબર?
જે પલંગ હોય એ તમે બોલો ગાયે ગા.
જો હમણાં ઈવડા એ લોકો બીજી ગાડી મગાવે છે, બરોબર? હમણાં છે ને હું ઊભો થાવ ને એટલે એક જણો આમ ભાગજો, એક જણો આમ ભાગજો, એક જણો આમ ભાગજો અને એક જણો આમ ભાગજો, બરોબર? અને એટલે નોખા નોખા ભાગવી એટલે વાહે નહીં આવી કે, બરોબર?
હા હો,
બેહો બેહો, હમણાં બોલાવશે.
એ હારું લ્યો.
બીજી ગાડી માટે ફોન કરી દો, બોલાવી લો.
હા હા.
ઓય બાપા.
હલો, એ ફટાફટ ગાડી આવી જાઓ અહીંયા આગળ. લોકેશન સેન્ડ કર્યું છે. હા
પેલા એ પકડો પકડો, એ પકડો, ઓલા એ ઓલા ને.
લ્યો બોલો, એ કામ ભાગી ગયો, એ કામ ભાગી ગયો. આમાં કોને પકડવા?
કોઈ વાંધો નહીં. આ વખતે નાથાના છે ને હાથમ આઠમમાં જે ધોકા પડ્યા છે ને એ હવે આખું વરાજ ભૂલવાનો નથી.
સાચી વાત.
પકડી લેશું તમ તારે. હાલો હાલો.
હવે કોઈ દી જુગાર નહીં રમે હોય.
હા.